હું તમને એક ઉખાણું પૂછું, બરોબર?
પૂછો.
એનો તમે સાચો જવાબ આલ્યો તો તમને આજે 2000ની સ્માર્ટ વોચ મળશે.
એટલે આ શું હે?
ઘડિયાળ.
ખાલી હે કે ખોખું છે? ખાલી બતાવો ખોખું.
ના ના, સાચી છે, જુઓ બતાવી દઉં તમને.
બતાવો બતાવો, સાચી બતાવો.
જો.
હા બતાવો ભાઈ, સાચી ઘડિયાળ છે.
રેડી? 2000ની સ્માર્ટ વોચ મળશે તમારે ફાયર બોલ્ટની. તો હું તમને ઉખાણું પૂછું, બરોબર?
પૂછો પૂછો. હા.
એવું તો શું છે જે અડધી રાતે જન્મે ને અડધી રાતે મરી જાય?
હા, અડધી રાતે જન્મે અડધી રાતે મરી જાય?
હા.
હા, શું મારે બેટું, અડધી રાતનું જન્મ ને અડધી રાતનું મરી જાય. સપનું. સપનું.
સપનું?
સપનું આપણે આવે ને ઘડીક પાછું જતું રહે.
એવું એમ?
હા, રાતમાં ઊંઘમાં આવે ને ઊંઘમાં જતું રહે.
ના, પણ સપનું જવાબ ખોટો, સપનું ના આવે.
સપનું ના આવે?
ના, બીજું કોઈ આવો મગજમાં?
બીજું તારા તારા જતા રહે.
અબે સાલે તભી. ના, એ તો સવારે જાય ને. આ તો શું ઉખાણું?
હા,
અડધી રાતે જન્મે ને અડધી રાતે જ મરી જાય.
એવું તો કઈ ખ્યાલ નથી હો, ખબર નથી.
નહીં આવડતું મગજમાં? તો ચલો ભાઈ, આ કાકાને આવડતું નહીં, આપણે આ બીજા ભાઈને પૂછીએ.
ના, નથી આવતું.
તો ચલો ભાઈ, હું તમને એક ઉખાણું પૂછવાનો, બરોબર?
હા હા.
એનો તમે સાચો જવાબ આલ્યો તો આજે જોરદાર ઇનામ મળશે.
શું મળશે?
આ સ્માર્ટ વોચ દેખાય?
આ ઘડિયાળ.
ફાયર બોલ્ટની જોઈ લો ભાઈ.
હા,
સ્માર્ટ વોચ 2000 રૂપિયાની, એરી આપણે ઇનામ આપવાના છીએ. રેડી?
રેડી.
તો ચલો, આજનું ઉખાણું હો કે એવું શું છે જે અડધી રાતે જન્મે ને અડધી રાતે મરી જાય?
પૂછો. હા, અડધી રાતે જન્મે અડધી રાતે મરી જાય?
હા.
એવું તો મારું બેઠું હશે.
આ ઘડિયાળ સામે જુઓ.
ઘડિયાળ સામે તો જો, પણ મગજમાં એવું આવવું પડે કે પાછું કો જીવ.
હા, જીવ?
જીવ. હા,
જીવ અડધી રાતે જન્મે ને અડધી રાતે તો મરી જાય? ના, જીવ ના આવે. બીજું કોઈ આવા મગજમાં?
પોદળું.
પોદળું?
હા,
પોદડાને એને તો કોઈ લેવા દેવા જ નહીં. અડધી રાતે જન્મે ને અડધી રાતે મરી જાય. આ ઉખાણું હોય, એક જાતનું ઉખાણું.
પણ ઉખાણું આવડતું જ નહીં, આનો જવાબ જ નહીં આવડતો જવાબ.
હા, નહીં આવડતો?
ના.
તો ચલો ભાઈ, આ ભાઈને આવડતો નહીં, હવે આપણે બીજા ભાઈને પૂછીએ. તો ચલો ટેણી, તને હું એક ઉખાણું પૂછું, બરોબર? એનો તે સાચો જવાબ આલો ને તો આજ ઘડિયાળ મળશે સ્માર્ટ વોચની.
ઘડિયાળ.
હા, ફાયર બોલ્ટની ઘડિયાળ 2000ની.
એકલું બોક્સ છે.
એ આ જોઈ લે. રેડી?
રેડી.
તો ચલો, હું તને ઉખાણું પૂછું. એવું તો શું છે જે અડધી રાતે જન્મે ને અડધી રાતે મરી જાય?
અડધી રાતે જન્મે ને અડધી રાતે જ મરી જાય.
હા, આ ઘડિયાળ હમું જો, કોઈ આવડો મગજમાં?
હમ. પોદળું.
પોદળું?
હા.
खराब हो जाएगा मैं माँ।
પોદળું ચોક ને અડધી રાતે જન્મે ને અડધી રાતે મરી જાય.
જન્મીએ જાય, મરીએ જાય, પડતું થાય બોય.
હા,
આવો.
ના, પોદળું ના આવે ભાઈ. કોક મગજ દોડાય, આમ મગજનો ઉપયોગ કર.
હવા.
તો હવા?
હા.
હવા અડધી રાતે જન્મે? ચલો ભાઈ, નહીં આવડતું, મગજમાં નહીં આવડતું. ચલો ભાઈ, આ ટેણીને કોઈ આવડતું નહીં, એટલે આપણે હવે બીજા ભાઈને પૂછીએ. તો ચલો ભાઈ, હું તમને ઉખાણું પૂછું, બરોબર? એનો તમે સાચો જવાબ આલ્યો તો તમને આજે 2000ની ફાયર બોલ્ટ ઘડિયાળ મળશે.
વાહ વાહ, લાવ, ઘડિયાળની જરૂર જ હતી.
હા,
બતાવો તો ખરા, મોય ખોખું લઈને ફરતા હોય તો કે.
ખોખું ના હોય આપણા ભાઈ, ઓરિજિનલ હોય.
વાહ વાહ ભાઈ, ફાયર બોલ્ટની ઘડિયાળ આજ તો જીતવી જ પડશે. બોલો,
તો પૂછું, બરોબર?
પૂછો પૂછો.
એવું તો શું છે જે અડધી રાતે જન્મે ને અડધી રાતે મરી જાય?
અડધી રાતે જન્મે ને અડધી રાતે મરી જાય.
હા.
ઉખાણું.
હા.
આપણે પેલી જીવાત ઉડતી હોય લાઈટ એ.
પેલી લાઇટે જીવાત ઉડે.
આ જીવાત ઉડતી હોય રાતે એનો જન્મ થાય ને મરી જાય રાતોરાત.
ના, જીવાત ના આવે.
આ ઉખાણું હોય ને જવાબ એ પાછો એવો જ હશે ને.
હા હા, ઉખાણું હોય ને, મેં પહેલથી તો કીધું તમને કે ઉખાણું હોય.
અડધી રાતે જન્મે ને અડધી રાતે મરી જાય. ના.
નહીં આવડતું?
નહીં.
તો ચલો ભાઈ, આ ભાઈને નહીં આવડતું, હવે તમારો વારો. જેને પણ આવડતું હોય ફટાફટ કમેન્ટ કરી દેજો.